પ્રથમ જુનાગઢ જિલ્લામાં મશરૂમની ખેતી જે છે એ કરવામાં આવી રહી છે. અમારું જે પ્લાન છે એ 75 by 55 square ફીટના ડોમની અંદર કરવામાં આવી રહ્યું છે, કે જેની અંદર વર્ટિકલ ફાર્મિંગ સિસ્ટમથી મશરૂમનું ઉત્પાદન જે છે એ કરવામાં આવે છે. વર્ટિકલ મેથડમાં આપ જેમ પાછળ નિહાળી રહ્યા છો એ પ્રમાણે એકમેક કોથળીઓને ઉપર મૂકી અને mashroom માટેની બેગને લટકાવવામાં આવતી હોય છે. ટોટલ વાત કરીએ તો 75 by 55 square ફીટનો ડોમ બનાવવા માટે મોર દેન 8 લાખની જે છે એ અમારે લાગત આવેલી છે. આ સિવાયની અંદર આ સાઇઝની અંદર 5200 બેગ જે છે એ મશરૂમની લટકાવવામાં આવે છે. મજૂરીની વાત કરીએ અથવા તો પ્રોસિજરની વાત કરીએ તો મજૂરીમાં એક બેગ તૈયાર કરતાં આપણે બીજથી માંડી અને ઉતારવા સુધીમાં 35 રૂપિયા સુધીનો ખર્ચો આવતો હોય છે, કે જેની અંદર 16 બાય 20ની જે બેગ જે છે એ વાપરવામાં આવે છે. મશરૂમના ઉત્પાદનની વાત કરીએ તો mashroom જે છે એ ફ્રેશ અથવા તો ડ્રાય કરી અને એને આપણે માર્કેટમાં મોકલી શકતા હોઈએ છીએ. આપણા એરિયાની અંદર અથવા આપણા ક્ષેત્રની અંદર તાજું mashroom જે છે ખાવાનું ચલણ ઘણું ઓછું છે, એને ધ્યાનમાં લઈ અને અમે મશરૂમને ડ્રાય કરીએ છીએ. સનડ્રાય મેથડથી મશરૂમને ડ્રાય કરી અને બહાર જે છે એ બહારના સ્ટેટમાં એઝ વેલ એઝ બહારની કન્ટ્રીમાં એક્સપોર્ટ કરીએ છીએ, કે જેની અંદર મશરૂમને ડ્રાય કર્યા બાદ એને હવાચુસ્ત કોથળીઓમાં પેક કરી અને બહાર મોકલવામાં આવે છે. મશરૂમના ઉત્પાદનની વાત કરીએ તો આપણે સારું વાતાવરણ અને ભેજવાળું વાતાવરણ અને ઓછો જ્યારે ભેજ, વધુ પ્રમાણમાં ભેજ અને ઓછું તાપમાન હોય ત્યારે આપણે એક કોથળીમાંથી 1.5થી 1.75 કિલોની આસપાસ જે છે આપને ઉત્પાદન મળતું હોય છે. મશરૂમના આપણે ન્યુટ્રિટિવ એટલે કે એની અંદર જે વેલ્યુઓ રહેલી છે એમાં calcium, vitamin D3, vitamin B12 અને વિવિધ પ્રકારના વિટામિનનો ભરપૂર પ્રમાણમાં એક ખજાનો છે, કે જેનો ઉપયોગ આપણે જે છે પ્રોટીન પાવડરમાં કરતા હોઈએ છીએ. બહારની કોઈ કંપનીઓ જે છે કે જેમાં અથવા તો ઘણીવાર અમે મિશન મંગલમ સાથે પણ જોડાયેલા છીએ, તો એમાં બહારના જે એક્સપો થતા હોય છે તો એ એક્સપોની અંદર અમને ઘણા બધા પેશન્ટ જે ડાયાબિટીક પેશન્ટ છે, જેને આર્થરાઇટિસનો પ્રોબ્લેમ છે, એમ એના દ્વારા અમને મશરૂમના પાવડરનો ઓર્ડર મળતો હોય છે, તો અમે એ પણ ઓર્ડર જે છે એ અમે એ લોકોને સપ્લાય કરતા હોઈએ છીએ. આ સિવાયની વાત કરીએ તો mashroom જે છે આપણે વર્ટિકલ ફાર્મિંગમાં કરી અને ઓયસ્ટર વેરાયટીના mashroom જે છે અમે કરીએ છીએ. સાથે સાથે ભવિષ્યની અંદર બટન mashroom જે છે એના માટે પણ પ્લાનિંગ વિચારી રહ્યા છીએ. મશરૂમની ખાસ કરીને વાત કરીએ તો ઇંગ્લેન્ડ, અમેરિકા, જર્મની જેવી કન્ટ્રીઓમાં mashroom જે છે એ સુપર ફૂડ તરીકે વપરાય છે. જેમાં આપણા ભારતની અંદર સ્પિરુલિના જે છે સુપર ફૂડમાં આવે છે. એ રીતના mashroom જે છે એ પણ ભવિષ્યમાં સુપર ફૂડનો દરજ્જો લઈ અને અનેક પ્રકારની બીમારીઓ સામે લડવા માટે સક્ષમ છે. તો ભારતની બહાર અનેક એવી બધી કન્ટ્રીઓ જે છે કે ત્યાં મશરૂમનો ભરપૂર પ્રમાણમાં જે છે ઉપયોગ કરવામાં આવતો હોય છે. આ સિવાયની વાત કરીએ તો મશરૂમની બેગ પેક કરવા ટાઈમે આપણે સોયાબીનનું ભૂસું અથવા તો ચોખાની પરાળ અથવા તો ઘઉંનું જે ભૂસું ગુવાર નીકળતું હોય છે એનો આપણે ઉપયોગ કરી બાદમાં એને સ્ટરીલાઇઝ કરીએ છીએ. સ્ટરીલાઇઝ કર્યા બાદ એમને આપણે કોથળીઓમાં પેક કરીએ છીએ. સાથે સાથે મશરૂમના સ્પાન એટલે કે એના બીજ જે છે એ અંદર રોપણી કરવામાં આવે છે અને બાદમાં આપણે એને વર્ટિકલ ફાર્મિંગ દ્વારા લટકાવવામાં આવે છે.